સામાન્ય રીતે ઘરમાં પિતાનું મહત્વ છે. પિતા ઘરની તમામ વસ્તુઓનું ખરીદદાર હોય છે, લાવતા હોય છે, દરેકનું પોષણની જવાબદારીઓ એમની હોય છે, દરેકના ભણવાનો, કપડાનો તમામ ખર્ચો પિતા કરતા હોય છે. પિતાનો દરેક પુત્ર હોય કે એમની પોતાની પત્ની હોય કે પોતાના માતા પિતા, દરેક પ્રત્યે સરખો ભાવ હોય છે. ઘણી વખત શું થતું હોય છે કે દેખાદેખીમાં કે આજુબાજુના બાળકે કોઈ નવી વસ્તુ લાયા હોય, એ જ વસ્તુ બાળકને જોતી હોય તો એ પિતાને સમજાવી શકતા નથી કે પિતા પાસે માંગણી કરી શકતા નથી, અને માંગણી કરતા ગભરાતા હોય છે કે પિતા ના પાડશે અથવા આપણને કંઈક બે શબ્દ કહેશે. એટલે એ માતાનો ઉપયોગ કરે અથવા પોતાના દાદા કે દાદીનો ઉપયોગ કરી એ પિતાને સમજાવવા માટે ઉપયોગ કરતા હોય છે. ઘણી વખત પરિણામ ખરાબ આવ્યું હોય બાળકનું, એટલે એ બાળક પોતાના ખરાબ પરિણામ લઈને પિતા આગળ જતા ગભરાતો હોય, સંકોચાતો હોય, દુઃખ થતું હોય, એટલે એ પાણી પહેલાં પાળ બાંધવા એ પરિણામ પોતાના દાદા દાદી કે માતાને બતાવે છે અને એના દ્વારા એ પરિણામ એ પોતાના પિતાને બતાવી અને પિતાના ગુસ્સા, ફટકાર કે પિતાના દુઃખની લાગણીથી એ બચી જાય છે. એ જ વસ્તુ આ શ્લોકમાં ભગવાન કહે છે કે ભગવાન સર્વસ્વ છે અને એમને મદદ કરવા જુદી જુદી બ્રાન્ચના જુદા જુદા દેવો છે. એટલા માટે ઘણા લોકો ભગવાનને પૂછતા નથી, પણ જે વસ્તુની જરૂરી હોય, જો વરસાદની જરૂર હોય તો ઇન્દ્રને ડાયરેક્ટ પૂજે છે. એ જ આ શ્લોકનું કહેવાનું તાત્પર્ય છે. પિતાને દરેક પ્રત્યે પ્રેમ હોય છે, એમ ભગવાનને પણ દરેક પ્રત્યે પ્રેમ સરખો હોય છે. ભગવદ્ ગીતાનો અધ્યાય 7મો શ્લોક 20મો. કામૈ તૈતૈ હત જ્ઞાના પ્રપદંતે અન્ય દેવતાઃ તમ તમ નિયમા આસ્થાય પ્રકૃત્યા નિયતાહમ સ્વયાઃ. Gujarati માં જો આ શ્લોકને કહીએ તો કે જેમની બુદ્ધિ ભૌતિક ઈચ્છાઓ દ્વારા હરાઈ ગઈ છે તેઓ દેવોના શરણે જાય છે અને તેઓ પોતપોતાના સ્વભાવ પ્રમાણે પૂજાના વિશિષ્ટ વિધિ વિધાનોને અનુસરે છે. બીજા શબ્દોમાં કહીએ તો અમુક અમુક ભોગોની કામના વડે જેમનું જ્ઞાન હરાઈ ચૂક્યું છે એ માણસો પોતાના સ્વભાવથી પ્રેરાઈ અમુક અમુક નિયમને ધારણ કરી અન્ય દેવતાઓને ભજે છે, એટલા માટે એટલે કે ઉપાસે છે.
આપણે સામાન્ય રીતે જોતા હોઈએ છીએ કે આપણા વડાપ્રધાન આખા દેશનું સંચાલન કરતા હોય, પણ એમને મદદ કરવા જુદા જુદા ખાતા હોય. ફાઇનાન્સ મિનિસ્ટર હોય, ડિફેન્સ મિનિસ્ટર હોય, હોમ મિનિસ્ટર હોય, આમ ઘણા બધા ખાતા હોય. આ દરેક ખાતાઓ જે જુદા જુદા પ્રધાનમંત્રીના પ્રધાનો હોય એ પોતાના વિભાગનું ધ્યાન રાખતા હોય, એમાં થતી અડચણો, એમાં થતી શું શું થાય એનું એ ધ્યાન રાખતા હોય છે. કારણ કે પ્રધાનમંત્રી બધી વસ્તુઓનું ધ્યાન ના રાખી શકે. અને બીજું કે પ્રધાનમંત્રીને દરેક જણ મળવા માગતું હોય પણ એ મળી ના શકે. દરેકને દરેક વિભાગોને પોતાના પ્રશ્નો હોય, એ પ્રશ્નો માટે દરેક વખતે પ્રધાનમંત્રીને મળવું એ મુશ્કેલ છે, કારણ કે પ્રધાનમંત્રી પાસે એટલો સમય ના હોય. એટલા માટે આ પ્રધાનમંત્રીએ પ્રધાનોની નિમણૂક કરી હોય, એટલે તમે પ્રધાનોની નિમણૂક કરી હોય એને મળીને તમારા પ્રશ્નોનું નિરાકરણ છે. ખેતીનો જો પ્રોબ્લેમ હોય તો ખેતી અને ખેતીના પ્રધાન હોય એને તમે મળી એના વિશે તમે વાત કરો અને તમે એનું નિરાકરણ. દરેક વસ્તુમાં પ્રધાનમંત્રીને મળવાની જરૂર નથી. મૂળ તો પ્રધાનમંત્રી જ છે આ બધાના કરતા હતા, પણ પ્રધાનો એમના વિભાગો પ્રમાણે કામ કરતા હોય છે. એ જ વાત અહીં ભગવાન આપણને કહી રહ્યા છે, ભગવાન આપણને સમજાવી રહ્યા છે કે ભગવાનને પણ મદદ કરવા જુદા જુદા દેવો છે. આ દેવોમાં ઇન્દ્ર રાજા છે, સૂર્યદેવ છે, ચંદ્રદેવ છે, ગણેશ છે, કાર્તિકેય છે, પવન છે, પૃથ્વી છે, વરુણ દેવ છે, આમ ઘણા દેવો છે. આ દેવો પોતપોતાના વિભાગનું કાર્ય કરતા હોય છે, પણ એઓ છેવટે ભગવાનને આધીન હોય છે. ભગવાન જ આ બધાનું સંચાલન કરતા હોય છે. પણ આ સંચાલન કરતા દેવોને પણ લોકો પૂજે છે. આગળ બીજા અને ત્રીજા અધ્યાયમાં પણ દેવોની વાત કરવામાં આવી હતી. પણ હવે આ શ્લોકમાં જ્યારે જ્ઞાન વિજ્ઞાન છે, જ્ઞાન વિજ્ઞાન યોગ છે અને પરમેશ્વરનું જ્યારે જ્ઞાન, જે આ સાતમા અધ્યાયનું નામ છે, એમાં દેવો વિશે પણ ભગવાન કહી રહ્યા છે. આ દેવો વિશે 20, 21 અને 22 આ શ્લોકમાં દેવતાઓના શરણની વાત કરવામાં આવી છે. ભગવાન કહે છે કે દેવતાઓને પણ લોકો પૂજતા હોય છે અને દેવતા દ્વારા પોતાના ફળની આશા રાખતા હોય છે.
હિન્દુ શાસ્ત્રમાં દેવતાઓ, દેવી દેવતાઓ, ભગવાન અને ઈશ્વર આમ જુદા જુદા લોકોની વાત કરવામાં આવી છે. શાસ્ત્રોમાં ઈશ્વરને ભગવાન એક સરખા ગણે છે. ઘણા ઈશ્વરને બ્રહ્મ, પરબ્રહ્મ કહે છે, બ્રહ્મ જે કહે છે, અને ભગવાન તરીકે શિવ, વિષ્ણુ એને ગણે છે અને બાકીના દેવતાઓ છે, દેવી દેવતાઓ છે. ઘણા લોકો શિવને ઈશ્વર ગણે છે, વિષ્ણુને ભગવાન ગણે છે અને બાકી બધાને દેવ ગણે છે. અહીં ખાસ કરીને દેવતાઓની વાત કરવામાં આવી છે. ભગવાનની તમે ભક્તિ કરી શકો, પણ દેવતા માટે તમારે સ્પેશિયલ પૂજા વિધિઓ આવતી હોય છે, પૂજા પાઠ કરવાના હોય છે, સ્પેશિયલ વિધિઓ કરવાની હોય છે. ભગવાનને તમે નાની મોટી ભક્તિથી પણ તમે આકર્ષી શકો, એમને પામી શકો, પણ દેવતાઓને પામવા માટે કઠોર પૂજા પાઠ કરવા પડે, યજ્ઞો કરવા પડે અને યજ્ઞો તમારે પૂર્ણ શાસ્ત્રીય વિધિ પ્રમાણે કરવા પડે. ભક્તિમાં ભગવાનને પામવાની ભક્તિમાં એવું નથી તમે થોડી ભક્તિ કરો, થોડા કર્મ સારા કરો, તમે યોગ સારા કરો, અષ્ટાંગ યોગ કરો, કર્મ યોગ કરો, જ્ઞાન યોગ કરો, ભગવત પ્રાપ્તિ થઈ જાય. પણ દેવતાઓ માટે એવું નથી. દેવતાઓ માટે તમારે સ્પેશિયલ પૂજા પાઠ કરવા પડે, ખાસ તપ કરવા પડે, યજ્ઞ કરવા પડે, દાન કરવું પડે, મંત્રનો જાપ કરવા પડે. અને આ દેવતા માટે મેળવવા માટે કામનાઓ, દેવતા પાસેથી કામના પૂરી કરવા માટે એમના નિયમો ખૂબ કડક હોય છે અને આ નિયમોનું પાલન કરવું પડે છે. ભગવાનમાં એવું હોતું નથી. આપણા શાસ્ત્રોમાં પણ કહેવામાં આવ્યું છે. ભગવાને આપણને આ અધ્યાયના 15મા શ્લોકમાં માયાથી ઢંકાયેલા અને અહીં કામનાઓથી ઢંકાયેલા બે વસ્તુની વાત કરી છે. માયાને કારણે જે અંધ થયા છે એનો 15મા શ્લોકમાં વાત કર્યું છે. કામનાઓને લીધે જે જ્ઞાનથી દૂર ગયા છે એની આ શ્લોકમાં 20મા શ્લોકમાં વાત કરી છે. માયા એ તમોગુણની નિશાની છે અને કામના એ રજોગુણની નિશાની છે. ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન આપણને કહે છે કે આ લોક અને પરલોકના ભોગોની કામનાઓથી જીવનું જ્ઞાન ઢંકાઈ ગયું છે કે આચ્છાદિત થઈ ગયું છે. એટલે જેના કામનાઓની જેને ઈચ્છા વધારે છે એને લીધે જેનું જ્ઞાન ઢંકાઈ ગયું છે એવી વ્યક્તિઓ એવા માણસો ઘણા છે. હવે આવા લોકો પોતપોતાના સ્વભાવથી પોતાની સ્વાર્થ માટે એ દેવતાઓને પૂજે છે, દેવતાઓને શરણે જાય છે. એ પોતાની કામનાઓની પૂર્તિ કરવા દેવતાઓને પૂજે છે, દેવતાઓને શરણે જાય છે. સુખની ઈચ્છાને આપણે સંયોગજન્ય સુખની ઈચ્છાને કામના કહીએ છીએ. કામના બે પ્રકારની હોય છે. અહીં ભોગો ભોગવવા માટેના ધન સંગ્રહની કામના અથવા બીજી સ્વર્ગ વગેરે પરલોકના ભોગો ભોગવવા માટેની પુણ્ય સંગ્રહની કામના. ધનનો ભેગા કરવાની ઈચ્છા એ ધનની કામના અને પુણ્ય દ્વારા સ્વર્ગલોક પામવાની ઈચ્છા એ બીજી કામના. ધન સંગ્રહની પણ કામના બે જાતની હોય છે. પહેલી, અહીં ગમે તેવા ભોગ ભોગવવા, ગમે ત્યારે ગમે ત્યાં અને ગમે એટલા ધનનો ખર્ચો કરવો, એસારામમાં દિવસો કરવા વગેરે, અર્થાત સંયોગજન્ય સુખ માટે ધન સંગ્રહની કામના થાય. અને બીજી, હું ધની થઈ જાઉં, ધનથી મોટો થઈ જાઉં, મારી પાસે અબજો રૂપિયા, મારી પાસે કરોડો રૂપિયા, ધન સંગ્રહની કામના થાય. એવી જ રીતે પુણ્ય સંગ્રહની કામના પણ બે જાતની હોય છે. પહેલી અહીં પુણ્યાત્મા મોભા માટે અને બીજી પરલોકના ભોગો માટે. આ બધી જ કામનાઓ સત અસત, નિત્ય અનિત્ય, સાર સાર, બંધન મોક્ષ વગેરેનો વિવેક ઢંકાઈ જાય છે. વિવેક ઢંકાઈ જવાથી તેઓ એ સમજી શકતા નથી કે પદાર્થોની અમે કામના કરી રહ્યા છે તે પદાર્થો અમારી સાથે ક્યાં સુધી રહેશે અને અમે એ પદાર્થો સુધી ક્યાં સુધી રહીશું. કારણ કે આપણે જાણીએ છીએ કે મૃત્યુ નિશ્ચિત છે. જેનો જન્મ થયો છે એનું મરણ થવાનું છે. એટલે તમે જે કામનાઓ, જે ધન સંગ્રહ, જે ઈચ્છાઓ ભેગી કરી છે અને જે ભોગવી રહ્યા છો એ તમે મરી જાઓ એટલે એ પૂરું થઈ ગયું, એ તમારી જોડે રહેવાનું નથી. કારણ કે તમે મૃત્યુ પામે શરીરમાંથી આત્મા જુદો પડી આત્મા બીજા શરીરમાં જાય છે. એટલે તમે ભેગા કરેલા ધન હોય કે સ્વર્ગલોકની કામનાનો કોઈ મતલબ નથી રહેતો. ભગવાન આગળ કહે છે કે કામનાઓને કારણે વિવેક ઢંકાઈ જવાથી તેઓ પોતાની પ્રકૃતિ દ્વારા નિયંત્રિત રહે છે, અર્થાત પોતાના સ્વભાવને પરવશ રહે છે. કામનાઓને કારણે પોતાની પ્રકૃતિને પરવશ થતા મનુષ્ય કામના પૂર્તિના અનેક ઉપાયો અને વિધિઓને ખોળતો રહે છે. અમુક યજ્ઞ કરવાથી કામના પૂરી થશે, અમુક તપ કરવાથી થશે, અમુક દાન કરવાથી છે, અમુક મંત્ર જાપ વગેરે ઉપાયો શોર્ટકટ આપણે જેને કહીએ એ શોધતા રહે છે. આ ઉપાયોની વિધિઓ અર્થાત નિયમો હંમેશા અલગ અલગ હોય છે. અમુક કામનાની પૂર્તિ માટે અમુક વિધિથી યજ્ઞ વગેરે કરવા જોઈએ, અમુક સ્થાન ઉપર કરવા જોઈએ વગેરે વગેરે. આ રીતે મનુષ્ય પોતાની કામના પૂર્તિ માટે અનેક ઉપાયો અને નિયમોને ધારણ કરે છે.
આપણે જોઈએ છે કે સંસારમાં ખોટા કામ માટે લાંચ આપવી પડે, એ આપણી કોઈ વસ્તુની કામના પૂરી કરવા ઝડપથી પતાવ આપણે લાંચ આપીએ છીએ. એ લાંચ જ એ કામનાઓની પૂરી કરવા લાંચ એ શોર્ટકટ છે. એ એક જાતનો યજ્ઞ કરો કે તપ ગણો કે દાન ગણો, એ આ કળિયુગની નિશાનીમાં છે. ભગવાન આગળ કહે છે કે કામનાની પૂર્તિ માટે અનેક ઉપાય અને નિયમો ધારણ કરી મનુષ્ય અન્ય દેવતાઓનું શરણ લે છે અને ભગવાનનું શરણ લેતા નથી. અહીં અન્ય દેવતા કહેવાનો મતલબ એ છે કે તેઓ દેવતાઓને ભગવત સ્વરૂપ માનતા નથી, પરંતુ તેઓને અલગ સત્તા માને છે. એનાથી તેઓને અંતવાળું એટલે કે નાશવાન ફળ મળે છે. ગીતામાં આગળ કહેવામાં આવ્યું છે, જો તેઓ દેવતાઓની અલગ સત્તા ન માનીને તેઓને ભગવત સ્વરૂપે માને તો પછી તેમને અંતવાળું ફળ મળે જ નહીં, કારણ કે ભગવાન અવિનાશી ફળ આપે. એટલે ટૂંકમાં પોતાની કામનાઓને પૂર્તિ કરવા અહીં દેવતાઓનું શરણ લે છે. અને દેવતાઓનું શરણ લેવાના મુખ્ય બે કારણો છે, એક પોતાની કામના અને એક પોતાના સ્વભાવની પરવશતા. એટલે પરવશતા અને કામના આ બેને લઈને દેવતાઓનું શરણ લે છે. આપણે જઈએ છીએ કે વરસાદ માટે આપણે ઇન્દ્રદેવને પૂછતા હોય છે, ધન માટે કુબેરને પૂછતા હોય છે. એ રીતે દરેક દરેક દેવોનું અલગ અલગ છે. સૂર્યદેવની પણ ઉપાસના થતી હોય છે, ચંદ્રની પણ ઉપાસના છે, વરુણ દેવની પણ ઉપાસના થતી હોય છે. દરેક દેવોની ઉપાસના થાય છે અને શાસ્ત્રોની વિધિ દ્વારા, એના જપ દ્વારા, એના યજ્ઞ દ્વારા એમની ઉપાસના કરવામાં આવે છે કે એ લોકોની ઉપાસના એ ફિક્સ છે, ભગવાન જેવું નથી કે ગમે ત્યારે નામ દઈને પણ તમે ભગવાનની ભક્તિ કરી શકો. આપણ આગળ મેં આમ કીધું એમ ભગવાનની ભક્તિ થાય, દેવોની ભક્તિ ના થાય. દેવો માટે તમારે પૂજા પાઠ કરવા પડે, વિધિઓ કરવી પડે, તપ કરવા પડે, મંત્ર જાપ કરવો પડે, દાન દક્ષિણા કરવી પડે. એટલે આ શ્લોકમાં ભગવાન આપણને સમજાવે છે કે અહીં ભગવાને કામનાઓ માટે તઈ તઈ શબ્દ બે વાર પ્રયોગ કર્યો છે. તઈ શબ્દ બે વાર પ્રયોગ કરીને ભગવાન એ વસ્તુ સમજાવી રહ્યા છે કે બધાની કામનાઓ એક સરખી હોતી નથી. એકની ધનની સાંગ હોય, એકને પુત્રની કામના હોય, કોકને મકાનની કામના હોય, કોકને શક્તિની કામના હોય, કોકને રૂપની કામના હોય.
એટલે દરેકની કામનાઓ એક સરખી હોતી નથી. તે ભોગ કામનાઓના મોહને કારણે મનુષ્યનો એવો વિવેક જ રહેતો નથી, હું કોણ છું, મારું કર્તવ્ય શું, ઈશ્વર અને જીવનો સંબંધ શું, મનુષ્ય જન્મ શેના માટે મળ્યો છે, બીજા શરીર કરતાં આમાં શી વિશેષતા, અને ભોગોમાં ભ્રમિત નહીં થઈને ભજન કરવામાં જ કલ્યાણ છે, આવું તે વિચારી શકતો નથી ને આ પ્રમાણે તેની વિવેક શક્તિ વિમોહિત થઈ જાય છે ને આને જ કામનાઓ વડે જ્ઞાનનું હરણ અથવા આચ્છાદિત થવું કહે છે. ભગવાન કહે છે કે જે આગળ 15મા શ્લોકમાં જેનું વર્ણન કર્યું છે, તેમણે ભગવાને પાપાત્મા, મૂઢ, નરાધમને આસુરી સ્વભાવ પડ્યા હતા. તેઓ આસુરી પ્રકૃતિના હોવાથી તમ પ્રધાન છે, તેમને નરક મળે છે. અહીં જુદી જુદી કામનાઓથી જેમના જ્ઞાનનું હરણ થયાનું છે તેઓને દેવતાઓની પૂજા કરતા ભક્તો છે, શ્રદ્ધાળુ છે અને તેમને દેવલોક મળે છે. તેમને રજો મિશ્રિત સાત્વિક પ્રકૃતિમાં માનવામાં આવે છે. આપણે જોયું કે સૂર્ય, ચંદ્ર, અગ્નિ, ઇન્દ્ર, મરુ, યમરાજ, વરુણ વગેરે શાસ્ત્રોક્ત દેવતાઓને ભગવાનની ભિન્ન સમજી તે દેવતાને ઉદ્દેશથી કરવામાં આવતી ઉપાસનામાં જપ, ધ્યાન, પૂજા, નમસ્કાર, ન્યાય, ન્યાસ, હવન, વ્રત, ઉપવાસ વગેરે ભિન્ન ભિન્ન નિયમો છે. તે નિયમો ધારણ કરીને ખૂબ જ સાવચેતી સાથે તે નિયમોનું સમ્યકપણે પાલન કરતા રહી દેવતાઓની આરાધના કરવી, એને જ તે તે નિયમ ધારણ કરી અન્ય દેવતાઓને ભજવા કહેવાય છે. કામના અને ઈષ્ટદેવની ભિન્નતા પ્રમાણે પૂજા વગેરે નિયમોમાં તફાવત હોય છે, તેથી તે શબ્દનો ઉપયોગ બે વખત કરવામાં આવ્યો છે. આ સાત બીજી છે કે ભગવાનથી ભિન્ન માનીને તે દેવતાની પૂજા કરવાથી જ અન્ય દેવતાઓની પૂજા થાય છે. જો દેવતાઓને ભગવાનનું સ્વરૂપ સમજીને ભગવાનની આજ્ઞા પ્રમાણે નિષ્કામ ભાવથી અથવા ભગવત પ્રીતિથી તે દેવતાની પૂજા કરવામાં આવે તો તે અન્ય દેવતાની પૂજા નહીં ગણાતા ભગવાનની પૂજા ગણાય અને તેનું ફળ આપણને ભગવત પ્રાપ્તિ મળે. આપણે આ જોયું કે જન્મ જન્માંતરમાં કરેલા કર્મોથી સંસ્કારોનો સંચય થાય છે, સંસ્કારો ભેગા થાય છે. તે સંસ્કારોના સમૂહથી જે પ્રકૃતિ બને છે તેને આપણે સ્વભાવ કહીએ છીએ. પ્રત્યેક જીવનો સ્વભાવ ભિન્ન હોય છે. તે સ્વભાવ પ્રમાણે અંતઃકરણમાં જુદા જુદા દેવતાની પૂજા કરવાની જુદી જુદી ઈચ્છાઓ ઉત્પન્ન થાય છે, એટલે એના માટે એ પ્રેરિત થાય છે. દેવતાઓને ભગવાનનો તફાવત છે એ વાતમાં એક વાર્તા યાદ આવે છે. એક ગામ હતું, ત્યાં જડ ભરત નામનો એક વિદ્વાન રહેતો હતો. ગામમાં કાલી માતાની પૂજા થતી હતી અને લોકોને એના માટે બલિદાન માટે એક માણસ જોતો હતો. લોકો જતા જતા રસ્તામાં જ એમણે જડ ભરત જોયો. એ વિદ્વાન હતો અને એ વિદ્વાન હતો એટલે આમથી તેમ ફરતો, એ ફિલસૂફની માફક રખડતો.
એટલે એને નરબલી માટે એને લઈ જવામાં આવ્યો કાલી આગળ. જડ ભરત ભગવાનના ભક્ત હતા, ભગવાન વિષ્ણુને ખૂબ જ પૂજતા હતા અને ભગવાનનું હંમેશા નામ દેતા હતા. જ્યારે એ ભગવાનનું નામ દેતા એમને નરબલી માટે લઈ જવામાં આવ્યા. ત્યાં નરબલી આગળ જ્યારે રાખવામાં આવ્યા કાલી માતાના મંદિરમાં અંદર, અને એ ભગવાનનું નામ દેતા હતા, પોતાના દિલથી નામ દેતા હતા. જ્યારે નરબલી માટે જડ ભરતને ત્યાં લઈ જવામાં આવ્યા અને જેને જ્યારે એમની બલિ ચડાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો ત્યારે સાક્ષાત કાલી માતા પ્રગટ થયા અને બલિ ચડાવવા માટે જે પ્રયત્ન કરી રહ્યા હતા એમને એમણે મારી નાખ્યા અને એમણે જડ ભરતને બચાવી લીધો. આમ માતા કાલીએ પણ પોતાના ભક્તને મારીને ભગવાનના ભક્તને બચાવ્યા. એ ભગવાનની શું કિંમત છે દેવતા દેવી દેવતા વગર, એ આ વાત જે ભાગવતમાં બતાવવામાં આવી છે એમાંથી આપણને જાણવા મળે છે. ટૂંકમાં ભગવાનના અર્થાર્થી અને આર્ત ભક્તોમાં જે કામનાઓ છે તે જ કામનાઓ આ શ્લોકમાં વર્ણન કરાયેલા મનુષ્યમાં પણ છે. પરંતુ ફરક એ છે કે અર્થાર્થીને આર્ત ભક્તોમાં કામનાની પ્રધાનતા નથી, બલકે ભગવાનની પ્રધાનતા છે. પરંતુ અહીં વર્ણન કરેલા મનુષ્યમાં કામનાની મહત્વતા છે, પ્રાધાન્યતા છે, તેથી એ કામનાને લીધે કામનાથી ઢંકાયેલા કહેવામાં આવ્યા છે. અર્થાર્થી અને આર્ત ભક્તો તો માત્ર ભગવાનને શરણ થાય છે, પરંતુ આ માણસો ભગવાનને છોડી બીજા દેવતાઓને શરણે જાય છે. કામનાઓ, દેવતા, મનુષ્ય અને નિયમ આ બધા અનેક થયા કરે છે. જો અનેક કામનાઓ છતાં પણ ઉપાસ્ય દેવ એક પરમાત્મા હોય તો તે ઉપાસકનો ઉદ્ધાર કરી દેશે, પરંતુ કામનાઓ અનેક હોય અને ઉપાસ્ય દેવ પણ અનેક હોય તો ઉદ્ધાર કોણ કરે? એક ભગવાન સિવાય બીજી કોઈ વસ્તુ છે જ નહીં. આ જ્ઞાન સુખની કામનાઓને કારણે ઢંકાઈ જાય છે. આ કામના ન તો પ્રકૃતિની બનાવેલી છે, ન પરમાત્માએ પણ બનાવેલી છે, પરંતુ મનુષ્યએ પોતે બનાવેલી છે. તેથી તે કામનાઓને મિટાવવાની જવાબદારી પણ મનુષ્યની પોતાની છે. અને ભગવાન પણ એ જ વસ્તુ કહે છે, કારણ કે કામનાઓને કારણે એમની મતિ ઢંકાઈ જાય છે, મતિ હણાઈ જાય છે. એટલે કે એમની મતિ કામનાઓને કારણે એમનું જ્ઞાન હરાઈ જાય છે. એવા માણસોની ભગવાન આ શ્લોકમાં વાત કરે છે અને તેઓ પોતાના ઈચ્છાઓ માટે, શોર્ટકટ માટે, પોતાની ઈચ્છા પૂર્તિ માટે એ અન્ય દેવતાઓને પૂજે છે, ભજે છે અને આ એમની ઉપાસના પણ કરે છે.
પણ આપણે જાણીએ છીએ કે ભગવાન એ દેવતાઓના પણ પિતા છે અને ભગવાન એ પિતા એ ભગવાનના આ સાનિધ્યમાં, ભગવાનના કંટ્રોલમાં જ બધા દેવી દેવતાઓ આવતા હોય છે. એટલે વાસુદેવ સર્વમ એ હકીકત છે, એ કહેવાનો અર્થ આ શ્લોકમાં છે.